શું તમારી પાચન શક્તિ નબળી પડી છે? ભોજન બરાબર પચતું નથી, પેટ ભારે ભારે લાગે છે, પેટમાં દબદબો રહે છે, વાયુની સમસ્યા, પિત્તની સમસ્યા, કફની સમસ્યા વારંવાર થઈ જાય છે, ત્રિદોષ બેલેન્સ નથી રહેતા, તો આ વિડીયો ખાસ તમારે જોવાનો છે. હું તમને વિડીયોમાં ઘરગથ્થુ પ્રયોગો જણાવવાનો છું જેનાથી તમારા આ તમામ પ્રશ્નોનું નિરાકરણ આવી જશે. અને એમ પણ ચોમાસાની ઋતુની શરૂઆત થાય એટલે પેટના રોગો થતા હોય છે, પરંતુ એને મટાડવા પણ ખૂબ જરૂરી છે. હવે જે લોકોની પાચન શક્તિ નબળી પડી હોય અને પાચનના મુદ્દા ઊભા થયા હોય, તો આ બધા પ્રશ્નો ક્યારે ઊભા થાય કે આપણા ત્રિદોષ જે વાયુદોષ, પિત્તદોષ અને કફદોષ, આ ત્રિદોષ છે એનું બેલેન્સ બરાબર ન જળવાય અને કોઈ પણ એક દોષની ઉત્પત્તિ વધારે માત્રામાં થાય ત્યારે એને રિલેટેડ રોગોનો જન્મ થાય છે. તો સૌ પ્રથમ જે લોકોને પાચન બગડ્યું છે અને પિત્તની, એસિડિટીની, હાઇપર એસિડિટીની સમસ્યા છે એવા લોકોને શું કરવાનું છે? તો એવા લોકોને એક સરસ મજાનું ચૂર્ણ ઘરે બનાવવાનું છે. એમાં તમારે પચાસ ગ્રામ જેઠીમધનો પાવડર, પચાસ ગ્રામ ગુલાબનો પાવડર, ગુલાબની દેશી ગુલાબની પાંદડીનો પાવડર અને પચાસ ગ્રામ તમારે લેવાનો છે વરિયાળીનો પાવડર. આ ત્રણેય પાવડર લઈ આવવાના છે અને બરાબર મિક્સ કરી દેવાના છે. આ ત્રણેય વસ્તુ મિક્સ થઈ જાય અને જે પાવડર તૈયાર થાય એનું સેવન સવારે અને સાંજે નાસ્તો કર્યા પછી સવારે અને સાંજે જમ્યા પછી પોણી પોણી ચમચી લેવાનું છે. એટલે તમને શું થશે કે આ ત્રણ દ્રવ્યો એવા છે, જેઠીમધ, ગુલાબની પાંદડી અને વરિયાળી, કે તમારા પિત્તને બેલેન્સ કરે છે અને વિકૃત પિત્ત છે ને એને મળ દ્વારા બહાર કાઢે છે અને પિત્તની સમસ્યા, એસિડિટીની સમસ્યામાંથી તમને મુક્તિ મળે છે. અને એક વખત તમારું પિત્ત કંટ્રોલ થઈ જાય એટલે તમારી પાચન શક્તિ મજબૂત થઈ જાય છે. અને જે લોકોને વિટામિન બી ટ્વેલ્વ વારંવાર ઘટતું હોય ને એવા લોકોએ પણ આપણા ત્રિદોષને સમ રાખવા જોઈએ, તો એ લોકો પણ આ પ્રયોગ કરી શકે છે. પિત્તને કંટ્રોલ કરવા માટે આ ઘરગથ્થુ પ્રયોગ કરજો એટલે તમને અવશ્ય લાભ થશે. સાથે થોડીક માઇનોર પરેજીમાં આપણે શું કરવાનું? તો કે તીખું, તળેલું, આથાવાળું, શાકમાં ભીંડાનું શાક છે, સરગવાનું શાક છે કે મેથી દાણાનું શાક છે, મેથીની ભાજી છે કે લસણનો વઘાર કરવાનો, આ બધું તમારે થોડોક સમય પૂરતું બંધ કરી દેવાનું છે, કારણ કે આ બધું તાસીરે ખૂબ ઉષ્ણ હોવાથી એસિડિટીની સમસ્યામાં વધારો કરી શકે છે. જો પિત્તને કંટ્રોલ લાવવું હોય તો આ બધા દ્રવ્યો થોડેક થોડાક દિવસ ન લેવા જોઈએ. અને ટમેટાં છે, સેવ ટમેટાનું શાક છે, એક્સ્ટ્રા ખટાશ છે, કાંટા અથાણા છે, આ બધું પણ તમારે થોડોક સમય પૂરતું અવોઇડ કરવું જોઈએ. હવે જે લોકોને કફની સમસ્યા છે અને એનું પાચન તંત્ર બગડેલું રહે છે એવા લોકોએ શું કરવાનું છે? તો એવા લોકોએ એક સરસ મજાનું પીણું પીવાનું છે. ઠંડા પીણા અવોઇડ કરવા જોઈએ, એની બદલે દેશી પીણું. એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં અડધું લીંબુ નીચોવવાનું છે, એમાં ગળપણ તરીકે મધ લેવાનું છે, થોડોક મરીનો ભૂકો લેવાનો છે અને થોડુંક એમાં સંચળ કે સૂંઠ તમે મિક્સ પણ કરી શકો છો. આ બધું બરાબર મિક્સ થઈ જાય એટલે દિવસ દરમિયાન એક વખત આનું સેવન કરવાનું છે. હવે આનાથી શું થશે?
લીંબુમાં વિટામિન સી હોય છે, જે તમારા કફને ઓછું કરવાનું પણ કામ કરશે અને શરીરને સ્ટેમિના, શક્તિ આપવાનું પણ કામ કરશે. અને સૂંઠ અને મરી અને મધ, આ ત્રણ દ્રવ્યો એવા છે કે તમારા કફને જડમૂળમાંથી મટાડવાની શક્તિ ધરાવે છે. અને તમારો કફ એક વખત કંટ્રોલમાં આવી જાય એટલે તમારું જે પાચન તંત્ર બગડેલું રહે છે ને પાચન શક્તિ વીક રહે છે ને, એ પ્રશ્નમાંથી તમને મુક્તિ મળી જશે. એટલે જે કફ પ્રકૃતિ ધરાવતી વ્યક્તિઓ છે એ આ પ્રયોગ કરી શકે છે. ગળપણ તરીકે મધ જ વાપરવાનું છે, સાકર કે ખાંડનો પ્રયોગ નથી કરવાનો. હવે જે લોકોને વાયુની સમસ્યા રહે છે અને એમ પણ વાયુ શરીરમાં વધે ને એટલે પેટમાં દબદબો, પેટ ભારે ભારે લાગે, તમારું વજન પણ કારણ વગરનું ઘટતું જણાય અને તમને જે ભોજનમાંથી પોષક તત્વો મળવાના હોય ને એમાં પણ વિક્ષેપ ઊભો થાય. એટલે વાયુને કંટ્રોલ કરવા માટે શું કરવું જોઈએ? તો કે સવારે નરણા કોટે ઉઠીને એક ગ્લાસ નવશેકું પાણી લેવાનું છે અને એમાં અડધાની અડધી ચમચી સૂંઠની મિક્સ કરી દેવાની છે અને સરસ મજાનું એ મિક્સ થઈ જાય એટલે તમારે એનું સેવન કરવાનું છે, સૂંઠવાળું પાણી પીવાનું છે. હવે સૂંઠ છે ને તે ઔષધ છે, પરંતુ મહા ઔષધ છે. તે વાયુદોષ અને કફદોષ બંનેને જડમૂળમાંથી મટાડી જાણે છે. એટલે આપણે એને કંટ્રોલ કરવા માટે આપણે આ પ્રયોગ કરી શકીએ છીએ. હવે વાયુને કંટ્રોલ કરવા માટે બીજું થોડુંક ખાવા પીવામાં ધ્યાન તમારે લોકોએ રાખવાનું છે. જેમ કે વધારે માત્રામાં ફાઇબરયુક્ત ભોજન નહીં લેવાનું, થોડુંક બહારનું ખાવાનું ઓછું રાખવાનું ને ઘરનું સાદું ભોજન લેવાનું, એટલે તમારો વાયુ પણ કંટ્રોલમાં આવી જશે. જે લોકો વધારે માત્રામાં કઠોળ ખાતા હશે, બટેટા ખાતા હશે અને જે લોકો વધારે માત્રામાં મેંદો ખાતા હશે એવા લોકોને વારંવાર વાયુની સમસ્યા થતી હોય છે અને બહારના ઠંડા પીણા પણ અવોઇડ કરવાના છે. અને કફ પ્રકૃતિ જે લોકો ધરાવે છે એની પણ પરેજી જણાવી દઉં કે મેંદો કે મેંદામાંથી બનેલી તમામ વાનગીઓ, ચોકલેટ, બિસ્કીટ, આઈસ્ક્રીમ આ બધું અવોઇડ કરવું પડશે, તો જ આપણને કફદોષ કંટ્રોલ આવશે. હવે સાથે એક સરસ મજાનો પ્રયોગ જણાવું છું કે ભોજનમાં દહીં અને છાશ અને લસ્સી આવું બધું પણ ખાવું જોઈએ, કારણ કે આમાં એવા ગુડ બેક્ટેરિયા છે જે તમારી પાચન શક્તિને મજબૂત કરે છે, આંતરડાને સક્રિય કરે છે અને આપણું ભોજન છે ને તે સરળતાથી પચાવી જાણે છે. અને જે લોકોને વારંવાર ટોયલેટ જવું પડતું હોય, અજીર્ણની સમસ્યા હોય, એવા લોકોએ દહીંમાં ધાણા જીરું મિક્સ કરીને એનું સેવન કરવું જોઈએ, જેનાથી એને અજીર્ણની સમસ્યા છે, વારંવાર જવું પડે છે, એ સમસ્યામાંથી એવા લોકોને મુક્તિ મળી જશે. એટલે પાચન તંત્ર બગડે તો ચિંતા નથી કરવાની, પાચન તંત્રને ઠીક કરવા માટેના દ્રવ્યો આપણે યુઝ કરવા જોઈએ. અને ફળની તમને હું વાત કરું તો સર્વશ્રેષ્ઠ ફળ કયું છે જે તમારા પાચન તંત્રને મજબૂત બનાવે છે? તો કે દાડમ. દાડમનો પ્રયોગ કરજો, કારણ કે દાડમ છે ને તે પાચન તંત્રને મજબૂત બનાવે છે. અને શાકભાજીની તમને લોકોને વાત કરું તો શાકભાજીમાં તમારે કંટોલા, કારેલા, પરવળ, દૂધી, ગલકા, તુરિયા આ પ્રકારના વેલાવાળા શાક ચોમાસામાં ખાસ ખાજો, કારણ કે ચોમાસામાં આ પ્રકારના શાકભાજી ખાવાથી પાચન તંત્ર સારું રહે છે અને આપણા ત્રિદોષ, વાયુદોષ, પિત્ત દોષ અને કફ દોષ હંમેશા સમ રહે છે. દિવસ દરમિયાન થોડુંક ચાલવાનું, વહેલું સૂઈ જવાનું, વહેલું જાગવાનું, આ દિનચર્યા પણ અપનાવવાની, એટલે આપણા શરીરમાં રોગો થયા હોય તો પણ મટવા લાગે અને નવા રોગો થવાની શક્યતાઓ પણ ઘટી જાય છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.